હાલના સમયને ધ્યાનમાં રાખી મહારાષ્ટ્રમાં બનેલી દુઃખદ ઘટના અહીં ન બને તે માટે નગરપાલિકા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે મુન્દ્રામાં ઠેકઠેકાણે લાગેલા હોર્ડિંગનું ગુણવત્તા તેમજ મજબૂતાઈ ચકાસવાની કામગીરી મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે નગર અધ્યક્ષા રચનાબેન જોશીએ જણાવ્યું હતું કે અહીં જ્યાં જ્યાં મોટા મોટા હોર્ડિંગ્સ લાગેલા છે તે એજન્સીને સાથે રાખી દરેક બોર્ડની ગુણવત્તા તેમજ મજબૂતાઈ ચકાસવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી છે জন্য আমরা লাগে તો હોર્ડિંગ ઉતારી તેને મજબૂતાઈ સાથે ફિટ કરવામાં આવે તેવી કડક સૂચના પણ આપી દેવામાં આવી છે મુન્દ્રા નગરપાલિકા મુન્દ્રા બારમી નગરપાલિકા જ્યાં જ્યાં પોતાની રીતે જે હોર્ડિંગ્સ લગાવે છે ત્યાં અમે લોકો સૂચન આપી દીધેલા છે મહારાષ્ટ્રની જે દુર્ઘટનાથી હોર્ડિંગ્સ માટે એ જોઈને અમે પહેલેથી જ કહી દીધું છે કે ભાઈ મજબૂતાઈ ચકાસજો અને જે એસટીનો છે તો એસટી વાળાને પણ અમે જાણ કરશું કે એ લોકો પણ થોડી પોતાને ત્યાં ધ્યાન રાખે કે ભાઈ કોઈને પણ નુકસાન ન થાય કે કોઈને પણ જાનહાની કે કોઈ પણ દુર્ઘટના ન બને એની સર્વે ધ્યાન રાખીએ એના માટે હું એસટીને પણ જાણ કરી હતી મુન્દ્રાની બારોઈ નગરપાલિકા અત્યારે કાંઈ પણ ખોટું થતું હશે તો એક્શન લેવા માટે અમે લોકો હંમેશા તત્પર છીએ અને અમારામાં જે છે કોન્ટ્રાક્ટરો એને મેં તમને પહેલાં જ કહ્યું કે ભાઈ અમે એમને સૂચન આપી દીધા છે કે ભાઈ મજબૂત આવી પહેલેથી ધ્યાનથી ચકાસી નહીતર કાંઈ પણ ફસે તો એ જવાબદારી એ લોકોની રહેશે અને એસટીમાં પણ અમે લોકો કહીએ છીએ કે ભાઈ એમને પણ હું વહેલી તકે આજે જ કહી દઉં છું કે ભાઈ મજબૂત આવી ચકાસે કે મહારાષ્ટ્રમાં જે દુર્ઘટના બની છે એ ક્યાંય પણ મુંદ્રા બારોએ હદ વિસ્તારમાં ન થવી જોઈએ